શ્રી ગુરુદેવ દત્ત. કર્મનું ફળ સમજવું હોય તો હવે અમેરિકાની હાલત જોજો તમે. મેં કહ્યું જ હતું કે જેમ જાન્યુઆરીની 17 તારીખ આવશે એટલે ઉત્તરાયણ પછી ઓર દિવસ ખરાબ આવશે, 15મી ફેબ્રુઆરી પછી ઓર, માર્ચ એટલે એકદમ પકડમાં, એપ્રિલ એટલે જે પકડ છે એની અસર મે જૂન સુધી દેખાશે તમને. સમજી ગયા? આ સમય જ એવો છે. તમારું પોતાનું દુઃખ ભૂલીને તમે વિશ્વની ચિંતા થવા માંગે કે ખાલી આ દુનિયા રહે કે કેમ. કર્મનો સિદ્ધાંત કોઈને છોડતો નથી. વ્યક્તિ હોય, પછી તમારું શહેર હોય, તમારી સોસાયટી હોય, તમારું રાજ્ય હોય, તમારું રાષ્ટ્ર હોય, આ દરેકના પોતાના કર્મના અનેક અનેક અલગ અલગ પોટલા છે. તમારી સોસાયટીએ જે કર્મ કર્યું તે પણ તમારે ભોગવવું પડે. તમે રહેતા હોય તેમાં એટલે તમારે ભોગવવું જ પડે. તમારા શહેરે જે કર્મ કર્યું, તમારા ગામે જે કર્મ કર્યું હોય, સારું કે નરસું, એનું ફળ બધાને જ મળે. પછી રાજ્ય હોય, શહેર હોય, દરેકે રાષ્ટ્રના વડાએ કરેલા કર્મ પણ પ્રજાએ જ ભોગવવા પડે, કારણ કે રાષ્ટ્રનું સિલેક્શન પણ તમે જ કર્યું હોય છે. એ કર્મના સિદ્ધાંત પ્રમાણે હવે યુરોપનો અને અમેરિકાનો વારો છે. અત્યાર સુધી એ લોકોની નીતિ કેવી કે તમારામાંથી જ કોઈ રાજ્યને કે નાના ભાગને છૂટો કરે, એને કે હું તમારી હાથે છું, પછી એને અસ્ત્ર આપે, શસ્ત્ર આપે, અને એ તમારી હાથે લડ્યા કરે. એ જ રીતે પાકિસ્તાન, બાંગ્લાદેશ આ બધા આપણી હાથે લડ્યા કર્યા છે. મિડલ ઇસ્ટમાં પણ એ જ કરે, ભાગલા કરો, રાજ કરો, શિયા સુન્નીને લડાવે. રશિયામાંથી પણ એનો એક પ્રદેશ છૂટો પાડ્યો અને એ લોકોને એની રશિયા સાથે લડાવે, એ બધાને પોતાને ખોળામાં બેહાડી. આ અંગ્રેજોની ડરતી પોલિસી ભારતે જોઈ ચૂકેલા. ભારતમાં રાજ હતું કે એ લોકો આ રીતે જ કરેલું, એક રાજાને બીજા રાજાને વિરોધ એ કરીને એને ખોળામાં બેહાડીને પછી આપણી બદકિસ્મતી હતી કે એ લોકોની ફૌજમાં પણ આપણા હિન્દુઓ જ હતા, તો હિન્દુ હિન્દુઓ પર ગોળી છોડતા હતા, એટલે એ લોકોને નુકસાન કંઈ થાય જ નહીં. આ પદ્ધતિ પહેલેથી જ છે, એ જ પદ્ધતિ એ લોકો અત્યારે પણ ચાલી રહેલા. પણ હવે આ બધી પદ્ધતિ અને એમની ક્રિયાઓ હવે રિવર્સ થવાની, કારણ કે એક્શન હોય એનું રિએક્શન હોય જ છે ને. બહુ ટૂંકમાં મેં કહ્યું છે તમને બધાને, ઘણીવાર કહ્યું છે કે આ વિશ્વમાં એટલે કે આ પૃથ્વી પર ભારત એક મંદિર જેવું છે. અહીં સંતો, અવધૂતો, ઈશ્વરી તત્વ, ઈશ્વરી અવતારો થતા રહે છે. અહીંયા જે કંઈ પણ પ્રજાઓએ આવીને દુષ્કર્મ કર્યું છે, ચાહે મિડલ ઇસ્ટના મુગલો હોય, ચાહે અંગ્રેજો હોય, બરાબર ને, એમને જે કંઈ પણ અહીંયા દુષ્કર્મ કર્યું છે તો તેમનું ફળ એમને ભોગવવાનો વારો હવે આ 2020થી આવી ગયો છે. એ ઉપરાંત ભારતના જે નાગરિકો, જે મૂળ ભારતીય છે, જેમનો જન્મ મૂળ ભારતીય સનાતની હિન્દુઓ છે, પછી ચાહે એમનું ધર્મ પરિવર્તન થઈને કોઈ પણ ધર્મના થયા હોય, તો એ હિન્દુઓ અને વિધર્મીઓ જે કંઈ પણ અહીંયાના મૂળ બેઝિક પ્રજા, બરાબર, એમણે પણ રાષ્ટ્રને નુકસાન થાય, આ ધર્મને નુકસાન થાય, આ સંસ્કૃતિને જે નુકસાન થાય, એવા જે કંઈ પણ કર્મ એમણે કર્યા છે કે કરી રહ્યા છે, એ બધાને ભોગવવાનો સમય આ આવી ગયો છે. આ બધાનો હિસાબ 2030-32 સુધીમાં થઈ જવાનો છે, એ કન્ફર્મ છે. સમજી ગયા? એ કન્ફર્મ છે. હવે એ ન્યાતે અમેરિકામાં અત્યારે આ થઈ રહેલું છે. એમ કહે છે કે ત્યાં જે આગ લાગી છે, ત્યાંના સ્થાનિકનું એવું કહેવું છે, જે એરિયામાં આગ લાગી છે, કે અણુબમ ત્યાં નાખી દીધું એવી ભયંકર આગ લાગી છે. 16,000 હેક્ટર એટલે લગભગ 30,000 એકર જેટલી જમીનમાં બધું સુપડા સાફ થઈ ગયું છે. 12,000 ઉપર તો મકાનો ખાક થઈ ગયા છે એમ. અને આગ એવી છે કે એને કોઈ કંટ્રોલ નથી કરી શકતું. પરમાત્માનો, સાંભળજો હવે મુદ્દો વસ્તુ, મુખ્ય વસ્તુ આ છે, પરમાત્માનો અમેરિકાને એના પંચતત્વ દ્વારા આ એક વોર્નિંગ છે. હજુ પણ એને વોર્નિંગ બે ચાર મળશે ને એવી ડિઝાસ્ટર મળશે કે એની કમર વાંકી વળી જશે. તો પણ નહીં સમજો ને ભાઈ, તો દુર્યોધનની જેમ એનો અંત નિશ્ચિત છે. અમને તો ખબર જ છે, ગુરુ મહારાજની કૃપાથી સર્વજ્ઞ ખબર છે. પણ મનુષ્યના સત્કર્મો કંઈક પણ હોય એના કારણે એને ભગવાન ચાન્સ આપે. હજુ આ શરૂઆત થઈ છે. મેં જે કહ્યું છે ને કે જાન્યુઆરીની ઉત્તરાયણ સુધીમાં ફ્રિકવન્સી પકડશે, ફેબ્રુઆરીથી ઓર, માર્ચથી ઓર, ને માર્ચની ફ્રિકવન્સીથી એવું થવાનું છે કે એપ્રિલ મે તોબા તોબા, આપણે કહીએ ને તોબા તોબા. તો આ હજુ શરૂઆત છે અને હજુ ને એમ એક આમ સમજી ગયા ને, આટલું જ પડ્યું છે. હજુ એક ઝાપટો પડે, ઝાપટ પડ્યા પછી પણ નહીં ઉધરે ને કમર ભાંગી નાખે ભગવાન. અમેરિકાની, યુરોપની, મિડલ ઇસ્ટની બધાની આ જ હાલત થવાની છે. પરમાત્મા બહુ દયાળુ છે, પહેલાં ઝાપટ મારે, પહેલાં ટપલી મારે, પછી એક જોરથી આપે, તે પણ નહીં અમે પછી કમર જ તોડી નાખે. દુર્યોધનનો કેવી એન્ડ કરેલો. બસ જે પણ દુર્યોધન છે એનો એન્ડ આ રીતે જ થવાનો છે. સ્વરૂપ જુદા જુદા હોય, સમજી ગયા? એટલે હું વારંવાર કહું છું કે વિદેશમાં રહેલા, અમેરિકા, યુરોપમાં રહેલા NRI લોકો એક પગ ઇન્ડિયામાં રાખે. હજી આગ લાગી છે એમાં હું બચ્યું કોઈનું? હજુ કંઈ નથી. હજી સુનામીઓ આવશે કેટલાય શહેરોમાં. ખાલી અમેરિકાની વાત નથી, 30-30 40 ફૂટ પાણી ભરાશે. તમે ત્યાંથી હું કોઠું લઈને આવવાના? હે, તો કંઈ તમે તમારી જાતને લઈને આવો તો ભાગ્યશાળી છે. એટલે હું કહું છું વારંવાર NRI મિત્રોને, ચાહે યુરોપમાં હોય, અમેરિકામાં હોય કે મિડલ ઇસ્ટમાં હોય, પોતાનો એક પગ અહીંયા ભારતમાં રાખે. નહીં તો જેમ પાકિસ્તાનમાંથી બધા આવેલા ને, એ લોકોને સરકારે પ્લોટ આપવા પડેલા, તેવી હાલત થઈ જશે એમ. એ કન્ફર્મ છે, કન્ફર્મ છે. એમાં ચેન્જ કરવાનું કામ પરમાત્માનું છે, અમે એટલું નહીં કહીએ, પણ આ વસ્તુ થશે, ઓછી થાય કે વધતી થાય એ થશે. એમાં સુધારો કરવાનું કામ પર પરમાત્માની ઈચ્છા પર છે, આપણે ભગવાન નથી. પણ જે ઈશારા છે તે આ રીતના જ છે કે આ દશા થવાની છે. હજુ અમેરિકાને આ એક નાની આમ ટપલી છે, જે ટપલી વધતી જશે, એક ઝાપટ જોરમાં પડશે અને પછી પણ નહીં સુધરો ભાગલા પર અને રાજ કરવાની નીતિથી, તો પછી દુર્યોધનની જેમ એનો અને યુરોપનો અંત નિશ્ચિત છે. સેમ મિડલ ઇસ્ટનો અંત નિશ્ચિત છે. અને ભારતમાં રહેલા એ પણ ઘણા તો દૂધે ધોયેલા નથી, એ લોકોની પણ આવી જ હાલત થવાની છે. કર્મનો સિદ્ધાંત પ્રમાણે જ્યારે પરમાત્મા હિસાબ કરવા નીકળે ને, પોતાના ઘરનાને પણ નથી છોડતા. સમજી ગયા? ભારતીયો છો એટલે બચી જશો. ઇન્સાફ કરવા નીકળે ત્યારે એના માટે કોઈ પારકાને પોતાના હોતા નથી. હજુ પણ સમય છે, જે પણ કર્મ કર્યા હોય બેક થઈ જાઓ, સુધરી લો, માફી માંગી લો. એના કારણે તમને જેને રાષ્ટ્રને, આ ધર્મને જે નુકસાન થયું હોય, ક્ષમા માંગી લો અને સુધારવાના પ્રયત્નમાં લાગી જાઓ. બાકી આ સુદર્શન ચક્ર ભારતના હોય કે વિદેશના હોય, કોઈને છોડવાનું નથી, એ કન્ફર્મ છે. કેટલું કરે, ઓછું વધતું કરે, આ કરે, એ બધું એનો કાર્યક્રમ છે. ઈશારા એના આ જ છે ભાઈ, સમજી લેજો. એટલે સાવધ થઈ જાઓ, સાત્વિક થઈ જાઓ, શુદ્ધ શાકાહારી જીવન જીવો અને રાષ્ટ્રને ધર્મના ઉત્કર્ષ માટે, હા, આ માનવ સભ્યતાના ઉત્કર્ષ માટે, કલ્યાણ માટે જીવો. પોતાના પરિવાર માટે જીવો, બરાબર છે, પણ 10% રાષ્ટ્ર માટે, વિશ્વના કલ્યાણ માટે જીવો. ને એવું કોઈ કર્મ નહીં કરો કે જેથી કરીને ધર્મને, આ સંસ્કૃતિને, આ માનવ સભ્યતાને અને આ વિશ્વને નુકસાન થાય, કોઈ જીવને નુકસાન થાય. બસ આટલું જ કહેવું છે. સંજય બોડીવાલાના પ્રાતઃકાળના સત્સંગમાં સૌને પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત.